અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના હજયાત્રીઓ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધોળકામાં રસી કેમ્પ યોજાયો. ધોળકા શહેરમાં હજયાત્રીઓ માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી. ઘણા વર્ષોથી ધોળકા તાલુકાના હજયાત્રીઓને અમદાવાદ સુધી રસી મૂકવા સમય અને પૈસા બગાડી આવી કાળઝાળ ગરમીમાં ધક્કા ખાવા પડતા હોવાથી ધોળકા નગરપાલિકા તરફથી હજયાત્રીઓને પડતી મુશ્કેલીઓની રજૂઆતો મળેલ, જેના અનુસંધાને ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીને ભલામણ કરતા તેઓએ હજયાત્રીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા તાત્કાલિક તંત્રમાં ભલામણ કરી. આજરોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ધોળકાના સરકારી આરોગ્ય કેન્દ્ર મેનાબેન ટાવર ખાતે હજયાત્રીઓ માટે ખાસ રસી કેમ્પ, મેનિન્ગોકોકલ રસી અને પોલિયો ડ્રોપ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ હાજરી આપી હતી અને રસી લેવા પધારેલ મુસ્લિમ ભાઈઓ બહેનો સાથે મુલાકાત કરી શુભેચ્છાઓ પાઠવી તથા સંબોધિત કર્યા. અત્યાર સુધી ધોળકા વિસ્તારના હજયાત્રીઓને રસી માટે અમદાવાદ જવું પડતું હતું. મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીઓ તથા વ્યવહારિક મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને આ જ સેવાનો લાભ ધોળકાના ઉપલબ્ધ થાય એ માટે વિસ્તારના ધારાસભ્ય તરીકે વિશેષ પ્રયત્નો કરી રજૂઆત કરી હતી. આજે પહેલેથી જ હજયાત્રીઓને મોટી રાહત મળી છે, જે એક આનંદદાયક ક્ષણ હતી. આ કેમ્પમાં ધોળકા ભાજપા સંગઠનના પ્રમુખ શ્રી સુનિલભાઈ પટેલ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર ભાજપ મહામંત્રી શ્રી નટવરલાલ રાણા લાભુભાઈ તથા શ્રી મેહુલભાઈ રામી, કારોબારી ચેરમેન શ્રી કિંજલબેન રાણા, મુસ્લિમ સમાજના આગેવાનો તથા ડોક્ટરોની ટીમ તથા રસી માટે આવેલ હજયાત્રીઓ હાજર રહ્યા હતા. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.